ગુજરાત વિધાનસભાની ખાતરી સમિતિના સભ્યોએ ગુરુવારે સ્ટેચ્યૂ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમની મુલાકાત કરી અને આ સમિતિના સભ્યોમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ પણ સાથે હતા. ત્યારે આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી અને સ્ટેચ્યૂ ઓફ યુનિટી વખાણ કરતા લોકોમાં ભારે આશ્ચર્ય થયું. અવારનવાર વિવિધ કાર્યક્રમોમાં ભાજપ સરકાર અને વિકાસની નીતિ પર સવાલો ઉઠાવતા કિરીટ પટેલના સુર બદલાતા ભાજપની પીપુડી વગાડતા જોવા મળ્યા હતા. કિરીટ પટેલ ભાજપ સરકાર પર પ્રહારો કરવાનો મોકો ચૂકતા હોતા નથી, પરંતુ એકાએક ભાજપની પીપુડી વગાડતા હોય તેવા વેણ તેમના મોઢામાંથી સરી પડ્યા અને તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કરતા એવું પણ કહ્યું કે સ્ટેચ્યૂ ઓફ યુનિટી બનાવવાનો વિચાર નરેન્દ્ર મોદીને આવ્યો એ ખૂબ સારી બાબત છે. ખૂબ સરસ પ્રતિમા બનાવી છે. સરદાર પટેલની પ્રતિમા બનાવવા બદલ નરેન્દ્ર મોદીને અભિનંદન પણ પાઠવ્યા. આ ઉપરાંત તેમણે ઇજનેરો અને અધિકારીઓના પણ વખાણ કર્યા અને ખાતરી સમિતિના જે કિરીટસિંહ રાણા, હાર્દિક પટેલ, કિરીટસિંહ ડાભી, સુખાજી ઠાકુર, કિરીટ પટેલ અને ભગાભાઈ બારડનો સમાવેશ છે.